હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ મકાઈના દાણામાંથી પોપકોર્નની રેસીપી. તે બનાવવા માટે સૌથી પહેલાં આપણે કુકરમાં 2થી 3 ડોકલી તેલ એડ કરવાનું છે. તેલ ગરમ થાય એટલે પછી આપણે તેમાં હળદર અને મીઠું એડ કરવાનું છે. ફ્રેન્ડ્સ, હળદર મીઠું એડ કરી પછી આપણે તેમાં મકાઈના દાણા એડ કરવાના છે. પછી આપણે તેને બરાબર હલાવવાનું છે. આ સ્ટેજ પર આપણે ગેસની આંચ ફૂલ રાખવાની છે. જ્યારે આપણા પોપકોર્ન થોડા થઈ જાય અને એકાદ બે દાણા ફૂટે પછી કુકરની સીટી કાઢી અને પાછળથી કુકરનું ઢક્કણ આપણે ઢાંકી દેવાનું છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે મારી મકાઈ થઈ રહી છે. ફ્રેન્ડ્સ, જો હવે આપણી મકાઈ ફૂટી રહી છે. આ સ્ટેજ પર આપણે કુકરનું ઢક્કણ ઊંધું ઢાંકી લેશું અને ગેસની આંચ એકદમ ધીમી કરી અને મકાઈ બધી ફૂટી રહે ત્યાં સુધી આપણે આ રીતે કુકરનું ઢક્કણ બંધ રાખવાનું છે. ફ્રેન્ડ્સ, તો એટલા દાણામાંથી આપણે કુકર ભરીને પોપકોર્ન તૈયાર છે. ફ્રેન્ડ્સ, આ બનાવવી એકદમ સરળ છે. તમને મારી રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. ફ્રેન્ડ્સ, તો ફ્રેન્ડ્સ, આપણે મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય, thank you.